સુરતમાં રસ્તો ખાડામાં છે કે ખાડો રસ્તામાં તે સમજાતું નથી. તે સુરતના રસ્તા પર પડેલા ખાડાઓને લઈને આમ આદમી પાર્ટી દ્વારા દુઃખોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા આપના કોર્પોરેટરો સહિતની અટકાયત કરવામાં આવી હતી. સુરતના રસ્તાઓ હાલ ચંદ્રની ધરતી હોય તેવું લાગી રહ્યું છે. અનેક જગ્યાએ રસ્તાઓ વરસાદને લઈને ધોવાઈ ગયા હોય, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ હજુ સુધી કોઈ નિવેડો ન આવતા આખરે આમ આદમી પાર્ટી દ્વારા ખાડાઓ પાસે દુઃખોત્સવનું આયોજન કર્યું હતું. સુરતના પુણા ગામ વડલા પાસે આમ આદમી પાર્ટી દ્વારા હાલમાં ચોમાસાને ધ્યાને લઈ રસ્તા પર પડેલા ખાડાઓને લઈ દુઃખોત્સવ કાર્યક્રમ યોજ્યો હતો. ખાડોનું મુહૂર્ત કરી નામકરણ કરવામાં આવ્યું હતું. કામરેજ વિધાનસભા વિસ્તારમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર સહિતનાઓના ફોટા મૂકી વિરોધ કરાયો હતો, જેને લઈને પોલીસે સ્થળે દોડી જઈ વિપક્ષી નેતા સહિત આપના કોર્પોરેટરોની અટકાયત કરી હતી.
આજે surat શહેરના આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ નગરસેવકો સાથે અને surat શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે ખાડાઓ પડી ગયા છે એ બાબતે અમે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે અમે અગાઉ તમામ પદાધિકારીઓને આમંત્રણ પણ આપેલું છે. દુઃખોત્સવ કાર્યક્રમ નિમિત્તે આ કાર્યક્રમનું નામ અમે દુઃખોત્સવ કાર્યક્રમ રાખેલો હતો અને તમામ પદાધિકારીઓના નામ નામકરણ સાથે, એટલે કે જેટલા જેટલા ખાડાઓ છે, જેવડો ખાડો એવડું પદાધિકારીનું નામ અમે નામકરણ કર્યું અને સાથે સાથે રોડને બાટલા પણ ચડાવ્યા, કેમ કે બીમાર અને બિસ્માર હાલતની અંદર આ રોડ છે. લોકોની કમર ભાંગી રહી છે, આમાં સાંધાના દુખાવાઓ થઈ રહ્યા છે, જેના કારણે ખૂબ હેરાનગતિમાંથી લોકો પસાર થાય છે. આ બાબતે અમે વારંવાર ઝોનમાં રજૂઆતો કરી છે, પદાધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો અહીંયા મુખ્યમંત્રી આવવાના હોય તો તરત જ કામગીરી થઈ જતી હોય, પરંતુ જ્યારે surat શહેરની જનતા અહીંયાથી ચાલવાની હોય તો એમના માટે કોઈને કંઈ પડેલી નથી, કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ લોકો હેરાન થાય તો ભલે થાય, પણ અમારા મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ, અમારા મુખ્યમંત્રી સારા રસ્તા પરથી ચાલવા જોઈએ. પરંતુ જે ખરા અર્થમાં રાજા છે એમને આવા ખાડાવાળા રસ્તા પરથી ચાલવું પડે છે, એમને આમાં હેરાન થવું પડે છે. ખરેખર આ જે રાજનીતિ છે આ લોકોએ બધે ભેગા મળીને બગાડી નાખી છે, કારણ કે જે પ્રમાણે એક મિનિટ એક મિનિટ જે પ્રમાણે એક મિનિટ એક મિનિટ એક મિનિટ બાઇટ પૂરી થવા દો. જે પ્રમાણે કામગીરી કરવી જોઈએ એ પ્રમાણે કામગીરી કરતા નથી. અમે ખાડાના વિરોધમાં છીએ કે નહીં?
સુરતીઓ જાહેર માર્ગો પર પડેલા ખાડાને લઈને વાહનો લઈ જતા પણ કમરતોડ દુખાવો સહન કરી રહ્યા છે. સાથે વાહનોમાં પણ નુકસાની થઈ રહી હોય, જેથી તાત્કાલિક પાલિકા દ્વારા ખાડા અને ધોવાયેલા રસ્તાનું રિપેરિંગ કરાય તે માંગ આમ આદમી પાર્ટી આપ દ્વારા કરાઈ છે. Bureau report, G ten news.